Good morning ને અમારા વિડીયો જોતા એ બધા મજામાં હશે ને હું પણ મજામાં છું. ને હજી અમારે નાખવાની છે દવા, આપણે ઘઉંમાં નાખવાની છે ખડની. ને આ બેઠા છે વિરમ કાકો. ને આ મેં પણ જુગાડો ચો બનાવ્યો મસ્ત પંપ રાખવા માટે, ઈટો મેલીને. પણ થોડોક ઠાર છે એટલે ઠાર ઉડી જાય એટલે પછી દવા નાખો. તો હજી આપણે ચા બા પીને તૈયાર થઈ છે. 9 વાગે એટલે 9 વાગે આપણે નાખવાની, ત્યાં ઠાર ઉડશે. ચાલો ચા નહીં પી. આપણે ઘેર આવી ગયા છે. કમલ ભરી છે ઓખો. શું કરી Kamal? Good morning, good morning.
Good morning.
આવ્યું ગુડ મોર્નિંગ. સોણ ભરવાની અમારે બે ભેહું છે ને આપણે ચા બા પી પછી નાખવાની છે આપણે દવા. આ છે અમારું સાપરું. શું કરે?
આ કઢી ખાવું.
કઢી શું બનાવ્યું? માતર.
માતર બનાવી.
રાતે અમારે માતર બનાવી હતી, એની કઢી ધોવાઈ હતી. ચા મેલો ચા, આપણે મારે જાવું છે દવા છાંટવા. ये है कौन है ખબર નહીં. હા, તો આવી ગઈ છે, હવે બનાવવાની છે. હે
રાયડામાં ના લાખાય,
તાર પીવાનું
પીવાનું છે.
વાટકી ચાલે.
વાટકી મેં સારું બાકી બી ના વાટકી મેં પી. આવતો નહીં.
ઢાંકણું બંધ છે.
બાય.
આવીને જો આપણે ચા પી લીધી, પણ દવા છાંટવા જવાની હતી, પણ વાયરો થઈ ગયો ને ભાઈ. વાયરો થઈ ગયો એટલે શું થાય વાયરોથી?
વાયરો ઉડી જાય, હરખી ના આડે.
વાયરો થાય એટલે હમે ના છંટાય. ને દવા આપણે છાંટવાની હતી, પણ વાયરો થઈ ગયો એટલે એ હિસાબે આપણે બંધ રાખ્યું છે. વાયરો બહુ થઈ ગયો છે એટલે વાયરો ઓછો થાય એટલે નાખશે બપોરે 1 વાગે, 2 વાગે, 3 વાગે વાયરો પડી જાય એટલે આપણે નાખશે. 8 પંપ આવશે આમાં, એટલે 8 પંપ આપણે નાખી દેવાના છે. વાયરો પડે તો નાખવાના છે. ઈંડા ખાઈ રહ્યા કેવા છે? એક નંબર.
રોવણવા કોમલને રોવણવા આવી ગયા. હું દવા છોટા નથી. આમ રાખો, આમ ઊભું. હા, ઊભું રાખો.
ઊભું એટલે?
ઊભું એટલે ઊભું.
આમ?
હમ, આમ આમ.
આ પડ્યો.
વાંકું રાખો, નમતું હમણાં એમ.
આમ?
હા, બસ.
આમ તો રાખ્યું છે.
બસ, આવું તો કાલે નથી. બસ, આવે ના પડે.
હવે બધું મેં કોણ હે ફાવશે ને?
એને
મેં ખુદ મેં કીધું એ મને
પંપ આપણે ભરાઈ ગયો છે, હવે દવા છાંટવા ચાલુ છે. બસ, હવે વીડિયો કાપી નાખ.
રાખજો. ના ના.
કાપી દે. આ પાંચમો પંપ છે, ત્રણ પંપ પડ્યા. કેટલો છે પાંચમો? પહોંચી જાય નહીં, પહોંચી જાય. ચાર પંપ છે, અડધું બાકી છે એટલે પહોંચી જાય. આપણે દવા છટાઈ ગઈ છે, ઘેર આવી ગયા છે, બમ બમ કમ્પ્લીટ ધોઈ નાખ્યો છે. એટલે હવે આપણે નાહવાનું છે, ગરમ પાણી થઈ રહ્યું છે. ને આ જો ફોનો ફોનો મોટા કાઢી લીધી હવે. ને આપણે શાકની તૈયારી ચાલુ છે, અંજવાળી કોબીનું શાક છે, રાતે બનાવવાનું છે. ને અમારા વિડીયો ગમતા હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, થોડો સપોર્ટ કરજો. જય માતાજી.